નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ 2005 પહેલાંના સેવા નિવૃત્ત થયેલા પેન્શન માટે સરકારે કરી આ ખાસ જાહેરાત. જો તમે 2005 પહેલાં નિવૃત્તિ થયેલા કર્મચારી છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે ને આ વિશેષ લાભ તમને મળશે. તો સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેમાં લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, આ સરકારી શિક્ષકો માટે જૂની પેન્શન યોજના ઓપીએસ વિશે તેમના કેટલાક સારા સમાચાર છે. મૂળભૂત શિક્ષણ પરિષદના હેઠળ અન્ય રાજ્ય સરકારી પ્રાથમિક શાળામાં પ્રાપ્તકર્તાઓ કે જેઓ અગાઉ પ્રાથમિક શિક્ષણ ક્ષમતા શિક્ષા મિત્ર તરીકે કામ કરતા હતા, તેઓ પહેલાંથી જ ઓપીએસ પર લાઇનમાં છે. 1 એપ્રિલ 2005 પહેલાં જાહેરાત દ્વારા નિમણૂક કરેલા કોન્ટ્રાક્ટ લેક્ચરર્સ પર જેમને કાયમી નિમણૂક મળી હતી તેઓ આ યોજના માટે લાયક બની શકે છે. ઓલ્ડ પેન્શન લાભો શિક્ષકોની માંગ. શિક્ષા મિત્ર દાવો કર્યો છે કે તેઓ પસંદગી 2005 પહેલાં જાહેરાત આધારે કરવામાં આવી હતી. તેઓ શિક્ષક પાત્રની કસોટી, ટેટ અને સહાયક શિક્ષક ભરતી પરીક્ષા માટે બહાર આવ્યા હતા. તેઓ હવે ઓપીએસની જોગવાઈ પર આગ્રહ કરી રહ્યા છે. તેમને અગાઉની કરારની સેવા યોગ્યતા સેવા નિયુક્તિ કરવામાં આવે છે. શિક્ષકોના તરફેણમાં કોર્ટનો આદેશ. ખાસ કરીને અલ્હાબાદ હાઈકોર્ટ બેઝિક એજ્યુકેશન કાઉન્સિલના સેક્રેટરી સુરેન્દ્ર કુમાર તિવારીએ પ્રાથમિકતા આપવા 3 મહિનાના અંદર સંબંધિત અરજીઓ નિર્ણય લેવાનો નિર્દેશ આપ્યો છે અને કોર્ટના નિર્ણય દર્શાવે છે કે જે કર્મચારીઓને 28 માર્ચ 2005 પહેલાં તેમના કોન્ટ્રાક્ટ પર સેવા આપી હતી તેમને એક મહત્વપૂર્ણ પોસ્ટ પર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તેમણે તેમના કરાર અનુભવી ગણતરી કરીને ઓપીએસ માટે લાયક ઠરે છે. ઓપીએસ ફરીથી ખોલવા માટે દેશવ્યાપી ડેમો. તેથી ઓપીએસની માંગ માત્ર ઉત્તર પ્રદેશ રાજ્ય પૂરતી મર્યાદિત નથી. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના કર્મચારી જુદા જુદા વિભાગ જૂની પેન્શન સિસ્ટમ ફેરવાની માગણી કરી રહ્યા છે અને 2005 પહેલાં શરૂ કરેલા નવી પેન્શન યોજના બદલે જૂની પેન્શન યોજના લાગુ કરવા માગે છે. મહત્વપૂર્ણ નિર્ણય ડિસેમ્બરમાં આવી તેવી શક્યતાઓ છે. આ ચર્ચા ડિસેમ્બરમાં કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. 2005 શિક્ષકો, શિક્ષણ મિત્ર, રાજ્ય સરકારની અન્ય કર્મચારી તરીકે જોડાયેલા કર્મચારી જૂની પેન્શન યોજના મેળવવાની તરીકે આશા બંધાય છે. હાઈકોર્ટે રાજ્યને ટેકો આપ્યો છે અને તેઓની પાસે ટૂંક સમયમાં કોઈ અધિકારીની કહેવામાં અપેક્ષા રાખે છે. આ સમાચાર ઘણા કર્મચારીઓ માટે સમાચાર છે જેઓ સરકાર સાથે નોકરી કરે છે, તેમના માટે નાણાકીય સુરક્ષા જરૂરિયાતો વાચક માટે અમારો મુખ્ય સંદેશ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ તે મારી thank you very much.